બાળકો, તમે કદી નદીમાં રમ્યા છો? તમારા ગામમાં કઈ નદી છે? કોમેન્ટમાં લખજો.
અને હા, આ વાર્તા જો તમે ગમી જાય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.
ચાલો, હવે વાર્તાની મજા લઈએ.
ગુજરાતના હૃદયમાં એક સુંદર ગામ હતું, સુખપુર. એ ગામમાંથી મોતી નદી વહેતી હતી, જે ગામના લોકો, પ્રાણીઓ અને ખેતરો માટે પાણી પૂરું પાડતી હતી.
મીઠું, મોતી નદી આજ દિન ખૂબ જ સ્વચ્છ અને સુંદર લાગે છે.
કેમ નહીં? લોકો સાફસફાઈ રાખે તો નદી પણ ખુશ થાય.
એક દિવસ બધું બદલાઈ ગયું. નદીનું પાણી ઓછી થવા લાગ્યું. ગામના લોકો ચિંતિત થઈ ગયા.
અરે, પાણી કેમ ઓચિંતું ઓછી થવા લાગ્યું?
શું આપણે ક્યાંક ભૂલ કરી છે?
આપણે જઈને નદીથી પૂછીએ.
રિંકુ અને મીઠુ નદીની નજીક પહોંચ્યા. અચાનક મોતી નદી વાત કરવા લાગી.
મારા મિત્રો, હું ખૂબ દુઃખી છું. કેમ, મોતી નદી, શું થયું? ગામના કેટલાક લોકો કચરો અને પ્લાસ્ટિક પાણીમાં ફેંકી રહ્યા છે. એથી મારું પાણી ઓછું થઈ રહ્યું છે.
રિંકુ અને મીઠુ ગામમાં બધા લોકો એકઠા કરે છે.
મોતી નદી દુઃખી છે. આપણે જ કચરો નાખીને એને ખરાબ કરી રહ્યા છીએ.
સાચું છે. આપણે ભૂલ સ્વીકારી અને નદી સાફ રાખવી પડશે.
તમારા સત્ય અને જવાબદારી માટે આભાર.
થોડા જ દિવસોમાં મોતી નદી ફરીથી સ્વચ્છ થઈ ગઈ અને પાણી ખુશખુશાલ વહેવા લાગ્યું.
હવે આપણે શીખી લીધું કે પર્યાવરણની સંભાળ રાખવી એ દરેકનું કામ છે.
વાર્તાનો નીતિબોધ: સત્ય અને જવાબદારીથી દરેક ખુશ રહે.
તમને આ વાર્તા ગમી તો લાઇક અને કોમેન્ટ કરજો.
અને હા, તમારા મિત્રો સાથે શેર કરજો. પર્યાવરણ બચાવવાનું કામ આપણે સૌએ કરવું જોઈએ.
તમારા ગામની નદી વિશે નીચે કોમેન્ટમાં લખો. અને શું તમે કચરો ઉપાડીને નદીની સહાય કરી છે? અમને કહો.